મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ હેઠળ ભારતમાલા હાઇવે ક્ષતિગ્રસ્ત મામલે તપાસ શરૂ કરાઈ. કલેક્ટર દ્વારા રોડનું નિરીક્ષણ કરી સેમ્પલ લેવાયા છે. સાંતલપુરથી સાંચોર સુધીના એકસો પચીસ કિલોમીટરના બે હજાર ત્રીસ કરોડના ભારતમાલા રોડ શરૂ થયાના ત્રણ માસમાં જ પ્રથમ વરસાદમાં એક પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર તૂટી જતા રવિવારે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સભ્ય વેંકટરમન અને પાટણ કલેક્ટર તુષાર ભટ્ટે તપાસના ભાગરૂપે સાંતલપુરના બકુતરા નજીક ટોલટેક્સ પાસે હાઇવે માર્ગનું સ્થળ નિરીક્ષણ કરીને સેમ્પલ લીધા હતા. સાથે જ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાયા છે. વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રોડ રસ્તાઓનું નિરીક્ષણ કરી તપાસ કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આદેશ કરાયો છે. ત્યારે National Highway Authority of Indian સંચાલિત ભારતમાલા હાઇવે ઉપર રાજસ્થાનના સાંચોરથી પાટણ જિલ્લાના સાંતલપુર સુધીના એકસો પાંત્રીસ કિલોમીટર પૈકીનો એક પોઈન્ટ પાંત્રીસ કિલોમીટર હાઇવે માર્ગ ક્ષતિગ્રસ્ત થતાં રવિવારે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સભ્ય વેંકટેરમનને કલેક્ટર તુષાર ભટ્ટ સાથે પાટણ જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા હાઇવેનું સાંતલપુર તાલુકાના બકુતરા નજીક ટોલટેક્સ પાસે સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને તપાસ માટે સેમ્પલ લીધા હતા. આ સેમ્પલની તપાસમાં ગુણવત્તામાં ક્ષતિ માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે. વધુમાં રોડની કામગીરી માટે નવીની મશીનરી અને મેન પાવર સપ્લાય કર્યો છે. ટૂંક સમયમાં રોડની મરામત અને સમારકામની કામગીરી પૂર્ણ કરવાની તૈયારી બતાવી છે. કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સભ્ય વેંકટેરમને જણાવ્યું હતું કે ભારતમાલા રોડ ક્ષતિગ્રસ્ત થયો હોવાનું માલુમ પડતા સ્થળ નિરીક્ષણ કરાયું છે. રોડનું કામ કરનાર જવાબદાર કોન્ટ્રાક્ટરને નોટિસ આપી છે. રોડના સેમ્પલ લીધા છે, તેની ચકાસણી કરાશે અને તેમાં ગુણવત્તામાં કચાશ માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે.